મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. રાજનીતિ, દુશ્મનાવટ, રોમાંસ અને હાસ્યથી ભરપૂર પંચાયત સિઝન 3નું ટ્રેલર રિલીઝ. ફિલ્મ ચંદુ ચેમ્પિયનનું પહેલું પોસ્ટર રિલીઝ કરાયું, લંગોટ પહેરેલો કાર્તિક આર્યન નજરે પડ્યો. સિંઘમ અગેનનું શૂટિંગ પૂરું થયું, વિલન બનેલા અર્જુન કપૂરે પોસ્ટ શેર કરીને માહિતી આપી. અભિષેક બચ્ચને પિતા અમિતાભ બચ્ચનને એપલ વિઝન પ્રો ગિફ્ટ કર્યું, બિગ બીએ ફોટો શેર કર્યો. કરીના કપૂરે સાસુ શર્મિલા ટાગોર સાથે પહેલી એડ કરી, શૂટિંગ થયું પટોડી પેલેસમાં. ઈશા દેઓલ એક્ટિંગની સેકન્ડ ઇનિંગ માટે તૈયાર, ટૂંક સમયમાં નવા પ્રોજેક્ટની જાહેરાત કરી શકે છે. તો ચાલો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કોમેન્ટ કરો, પછી જે કરવું હોય તે કરો, મજા કરો. મળીએ પછી.